લગ્ન પછી વિદાયની વસમી વેળાએ માતા એક દીકરીને શીખ આપે છે. ખૂબ જ સુંદર શીખ છે, તો સાંભળો. વિદાય ટાણે આંસુ સારતી બોલી મા દીકરીને, ખોબો માટી આણું તારું લઈ સુખી તું થાય. જાય સાસરીએ લાડકી મારી, વિદાય વસમી લાગે. આજથી એ ઘર તારું બેટા, માયા છોડજે મારી. એ ઘરમાં તું સુખી થઈશ જો મૈયર માયા છોડે. આશીષ વદને માતા બોલી, લે પિયરનું આણું. મૈયરની આ ચુંદડી આપું ને ક્યારાની માટી, સાસરીએ જઈ તુલસી ક્યારે ભેળવી દેજે વાટી. પ્રેમનું ખાતર ભેળવી દેજે, ખીલશે ઉપવન તારું. સંસ્કાર દીકરી કુળના આપું, વસિયત માની લેજે. ફરિયાદ લઈ ન આવ કદી તું પિયરીએ હો વહાલી. હળી મળીને રહેજે બેટા, ભળે દૂધમાં સાકર. અમ તુજ સરખા સાસ સસુર છે, જાણ માત છું તારી. સંભાળજે તું જીવથી વહાલી, મોભ છે ઘરનો માની. ના દેખાડીશ વૃદ્ધાશ્રમ તું, અમ તુજ સરખા માની. આશીષ વચન તો દિલથી મળશે, એમાં પ્રભુ છે રાજી, એમાં પ્રભુ છે રાજી. એક કાનથી સાંભળી દીકરા, બીજા કાન દઈ કાઢી. દુનિયાવી દુનિયાની વાતો મરી મસાલા સરખી. પારકાને પોતાના કરવા બેટા જરા છે વસમું. પ્રેમથી તું જતન કરીશ તો પોતાપણું સુખ સરખું. દીકરા મહેનતથી ઘર થયું હશે, શૂન્યથી લઈ સર્જન. ઝૂંપડીને તું મહેલ માની, ઘર ખુશીઓથી તું ભરજે. ના કરીશ તું દેખા દેખી પિયર કે સખીઓની. વખાણ કદી ના કરીએ બેટા પિયરના સાસરીએ. જતું કરજે, ચાલશે ફાવશે તેની સાથે રહેજે. એ ભાવના તું મનમાં રાખી સાસરિયામાં ભળજે. દુઃખી થઈશ ના કદીએ તું, હસતી રહેજે મનથી. પતિને પ્યારી વહાલી થઈશ તો ખ્વાહિશ પૂરી કરશે. જે ઘરમાં છે પતિ પરમેશ્વર, ત્યાં પ્રાણ નોછાવર કરજે. આટલી શીખને માન્ય રાખજે, સ્વર્ગ સમૂહ ઘર થાશે. ખોબો માટી આણું.